એલી, મોઢું કા પડી ગયું છે તારું? બોલો લ્યો, અત્યાર સુધી તો ખાલી મોઢું પડેલું હતું, હવે તો ગાંગરવા માંડી. ગાંગરું ને મારા બધા ભાઈઓ વયા ગયા. હાથી એને જાવું તો પડે ને, કઈ તારી ઘરે થોડાક રોકાય. નાટક ખોટા કરમાં, હું આવી તઈ ખાલી તું જોતી હતી અને પછી મેં ખાલી પૂછ્યું ને ત્યાં તો માંડી ગાંગરવા. અને એ બધા ખાલી ભાઈ બીજ જમવા આવ્યા હતા, કે તારી ઘરે રોકાવા નહોતા આવ્યા કે 10 10 15 15 દિવસ રોકાય અને રોકાય પછી હું કઈ આવું જ કરવાનું છે? હાલો, એક કામ કરીએ. શું કરવું હે બોલ, તારું કામ ખતરનાક જ હોય. હાલો ને, લાભપાંચમમાં આપણે એક ઘર લઈ લઈએ. હે, હાલો લઈ આવીએ, મેળો હોય છે જ જો લાભ પાંચમનો. ઈ ઓલું લેવું છે ને, આપણે આમ સિક્કો મૂકીએ ને એને સિક્કો લઈ જાય, ઓલું ખબર કૂતરું લઈ જાય એવું નાનપણમાં આપણે બહુ રમ્યા. ઈ લઈ દે હાલ ઘર, એક નહીં બે લઈ દો હાલ. હું ઈ વાત નથી કરતી, આપણે રહેવાના ઘરની વાત કરું છું. હા તો કઈ ઈ રમકડું છે તે લાભપાંચમે લઈ લે? બોલો, આ જેને ઓલી શાકભાજી લેવાની વાત કરતો હોય, ટમેટા 1 કિલો લઈ લેજો. આખા ગામમાં છે ને મારી બેનપણીઓ બધી જ લેવાની છે ઘર, અને હે ને એના ઓલા મુહૂર્ત કરે ને એવા ફોટડા મૂકશે. હા તો તુંય મૂકી દે, આપણે આ ઘરનું મુહૂર્ત કર્યું ત્યારના ફોટા પડ્યા છે ને. હા, ઈ નહીં મૂકી રાખું દર વર્ષે. હા, એકવાર રહોડામાં કર્યું હોય ને મુહૂર્ત એવો મૂકી દેવાય, એકવાર હોલમાં આમ આપણે બેઠા હોય ને કથા કરી હોય એવો મૂકી દેવાય. થઈ ગઈ ને અલગ અલગ, બધાને એમ લાગે અલગ અલગ હે. કપડાં પણ એક ને એક પહેર્યા હોય ઈ. આ લે લે, ઈ મુહૂર્ત કરે તે તો સંદેરી જ પહેરવાની હોય, બરોબર? સંદેરી તો એક જ હોય ને, કઈ 10 12 તો હોય નહીં. તમારી પાસે વાત કરવી જ બેકાર હે. બેકાર વાત ચાલુ કોણે કરી? હા, તમને બધું બેકાર જ લાગશે. આપણે અહીંયા આવ્યા એના કેટલા વરસ થયા? હું કેટલા વરસ થયા? અમે કેટલા વરસથી રહીશી, તું તો હમણાં હમણાં આવી લગ્ન કરીને. હા તો ઈ જ કહું છું, આ કેટલું જૂનું થઈ ગયું હે ઘર. લે, એ જૂનામાં ઘરમાં ના રહેવાય એવું કોણે કીધું? અને ગમે ઈ ઘર લઈ જૂનું થવાનું જ છે, એમાં કઈ એવું ના હોય કે જૂનું થઈ ગયું તો વેચી દેવાનું. અત્યારે વેચી દેવાય, અત્યારે ભાવ આવશે આના, અત્યારે રોડને કાંઠે છે ને પછી કોઈ ભાવે નહીં પૂછે, ગાંગડોય ગામમાં નહીં હોય પછી તો.
આ જ્યોતિષ આપણા ઘરમાં જ પડ્યા છે ગગલા, જેમ ગગલી કે ને એમ જ થવાનું છે. તારે કર નાખ હાલ.
હું તમે મમ્મી કરી નાખ એમ થાય?
મને ગદની ઓલી સવિતા ડોહી કહેતી હતી ઈ કે તમારે તો કેદીનું આ ઘર બનાવ્યું છે, એના કેટલા વરસ થઈ ગયા, બાંધકામે જૂનું થઈ ગયું, કયે પડી જાય ખબર નથી, તો હવે કંઈક નવું લ્યો ઈ કે.
તમાર બાયું આ આખો દી બેઠી રહીએ 2-3 કલાક, એટલે કંઈક ટોપિક તો જોઈ, આવી વાતો કર્યા રાખે. બીજી કંઈક મગજ ઘસવા વાળી વાતો તો આવે નહીં, એટલે આ પંચાયતની વાતો ચાલુ કરી દે. હા, તમારે કઈ લેવા કરવાનું થાય એટલે ઈ પંચાયત લાગે. એ દદલી આંટી. હા હા સેનોરિટા, બોલ બોલ. એ અમને છે ને ઓલી તમારી ડેકોરેશન વાળી થાળી આપશો? કા તારે શું જરૂર પડી ડેકોરેશન વાળી થાળી? તાર નક્કી કરી નાખ્યું? હું તો હજી નાનકડી જ છું. ના ના, અમે છે ને બીજી ઘરે જવાના છીએ, નવા નવા ધરે, એમાં છે ને કેવડું મોટું ધર છે, એમાં પૂજા તલવા જવાની છે લાભ પાતમની. અચ્છા, આખા ગામ ઘર લે છે, તમે લીધું એમ ને? એમાં ડાચું ઓલી બાજુ રાખ ને, મારે સામું હું જોશ? એ દદલી બેન. હા બોલ બોલ. એ તમારી પાસે ઓલી મોતીની ચુંદડી હશે? એમને આખા ગામને માગવા માટે આ જ ઘર મળ્યું હતું, જ્યાં હરકતું હોય ને ત્યાં ઓક્સિજન પૂરવા બધે આવી જ જાય.
હા, તમારે ઘર લીધું લાગે તમે. હા, લાભ પાંચમ છે ને તે મુહૂર્ત કરવું છે, તો મમ્મીએ કીધું કે ગગલીન ઘરે હશે જ. ગગલીએ હાસવી તો બધું રાખ્યું છે, માવતરથી બધુંય લઈ આવી છે, પણ ખબર નહીં કઈ વારો આવશે સડાવવાનો. તે જૂના ઘરે ના ચડાવે એવું કોણે કીધું? સારું, તમે તો વાપરો, હું તો કેદી વાપરીશ, લઈ આવું, ઉભા રહ્યો. પેલા હું આવી હતી હો, એટલે મને આપજો. એ બાદોમાં હું ઘણી લઈ આવું છું, મારી પાસે ઘણી છે, એમાંથી ગોતી લેજો બે. એ આ બાજુમાં ઝડપા ભાભી છે, એની ઘરે જવાય ને માગવા. દદલી આંટી બહુ સારા છે, એ આપે, બાકી તો આપતું જ નથી, એટલે પછી અહીંયા જ બદલી મારી મમ્મીએ. હા, પોહરીલા પાછા બધાય. દઈ દઉં પેલા, હાલો હરખાઈ જોઈ લ્યો. એટલે પણ આ શુભ લાભ વાળું તો રાખ, આપણે જોહે ને ટીંગાડવા, બીજા કોકને હું કામ દઈ દેશો? આપણે કેદી લગાવીએ, એના કરતા બીજા કોક લગાવે ને. અને આજે ખીજ જ સડી છે. સારું હાલો, બહુ કેસનથી રાખી દઉં, કોણ જાણે આવતે વર્ષે તો લાભ પૈસા મુહૂર્ત આવે કે ના આવે. એ ઓ આવે કે ના આવે, આપણા ઘરમાં આ ઘરમાં લગાવી દેજે. સારું, આ ઘરમાં લગાવી દે, બીજું હું. એ દદલી આંટી મોતી વાળી જોઈ છે.
મારે ઓલી મોતીવાળી જોઈ.
આ ગધનિયુને બેયને એક જ ગમી, બોલો. હું પેલા બોલી હતી લે. હા, પણ હુંય બોલી હતી તાલી હાલ જ. એ બે એક એક લ્યો, નકર મોતીવાળી હું હાવ લઈ જ લઈશ હો, બીજી બધાય લઈ જવાની થાય. ના મસ્ત જો મોતીવાળી આખી છે, ઓલું બે વાટકા છે, પછી ઓલી ચુંદડી છે, એટલે મારે તો ઈ જ જોઈ છે. હા, તો અમારે સુંદડીની જરૂર હતી જ, એટલે અમારે ઈ જ જોઈએ.
જો તો એક તો બીજાની છે સુંદડિયું, તોય બાધું છે આ બેયને.
તમે બે નક્કી કરો છો કે હું પછી નક્કી કરી દઉં? એક કામ કરો, તમારા માઈને પૂછી આવો, જાઓ. એને કહે ગગલી આંટી પાસે ચુંદડી વાળી છે, પણ અમારે બેન જોઈએ તો આપણે હું બીજી કઈ જોઈએ? હા, હું મારા મમ્મીને પૂછ્યો, પણ મારા મમ્મી એમ જ કીધું હતું, મને જે ગમે ને ઈ જ તેને ગમે, એટલે મને તો લાગે છે મોતીવાળી જ ગમશે મારા મમ્મીને. હા, તો મારા મમ્મી એમ જ કીધું હતું, તું લઈ આવી, આપણે રાખશું. એ લાવ, તમે કઈ દુકાને નથી આવ્યા તે તમારે આટલી બધી ચોઈસો મળે? હાલી નીકળ્યા. એક તો તમને આટલી આટલી કાઢી દીધી, એમાંય તમે છે ને એવું કરો છો. તમને તો છે ને એક એક પાખલી પકડાવી દેવાની જરૂર હતી કે તને આ ને તને આ, તો બહુ વાંધો ના આવે ગગલી, એકને ઓલી ને એકને ઓલી દઈ દીધી હોત ને તો. પણ આ હવે બે વર્ષે છે ને એક જ જોઈશે. તમે તો બોલો જ માં. હા ભાઈ, હવે મકાન લઈ લેવું આવતે વર્ષે. મકાનની વાત જ નથી થતી અત્યારે. હા, તો પણ આ ડીશમાં મારો શું વાંક છે? અત્યારે જો આપણે મુહૂર્ત કરવાનું હોત તો હું એકેય ના દેત, બધા અહીંથી થોડી થોડી વાર કરત, 5 મિનિટ આ, 5 મિનિટ આ, 5 મિનિટ આ. લઈ દે ને, વાત તો મકાન ઉપર જ આવી ને. એ હા, હું લઈ જઈશ. નહીં નહીં, હું લઈ જઈશ. એ લાવ, ખેસા ખેસીમાં મોતિયું નીકળી જાહે, હાલી હું નીકળાવો, લાવો, મોતીની દેવી જ નથી મારે કોઈને. હવે આમાંથી જે જોતી હોય ને લઈ લો. આ લાલ કલરની છે, આ પીળા કલરની છે ને હજી એક આ લીલા ઉપર છે ઈ. પણ અમારે તો ઓલી વધાવાની સુંદડી જોતી હતી. એ અત્યારે હું લઈ આવી એટલે જોતી હતી, પહેલા જોતી હતી.
પણ તું જ દોઢી થઈને કાં લઈ આવી?
મને એમ કે બધું હારે છે તો લઈ જાવ, કોઈ જોતી હોય તો લઈ જાય.
આ તો હવે કેસ જોતી હોય તો લઈ જાય.
મને એવું ખબર હતી બે બોમ્બની જેમ ફૂટશે. તો મારે હવે આ લાલ જોઈ છે. ના, મારે લાલ જોઈ છે. લાવો, લાલે લાવો. હવે આ બે માંથી જી જોતી હોય ને એક એક લઈ લ્યો. તો આ છે ને આવડિયા લઈ જવા, લીલા ઉપર છે ને. હા, મારે ઈ જ જોઈએ. લાવો તો બધી બધી લાવો તો. ઘર ભેગ્યું થાવ તો તમે હવે બે. નથી એવી એકેય. એ દદલી આંટી, હાલશે, ગમે ઈ દઈ દ્યો ને. દેવી જ નથી, પછી ક્યાં વાત રહી? ના ના, મારી હાલશે, આપી દ્યો ને ગમે ઈ. કીધું ગુજરાતીમાં સમજાતું નથી, ઘર ભેગ્યું થાવ. ઉપાડો લીધો છે લે. એક તો આપણે બધુંય ખોલીને આપીએ, ચોઈસ કરવા આપીએ, તો હાવ આમ ઊંધિયું જ હાલે. એ ચાલશે ચાલશે, દદલી આંટી, આપી દ્યો ને, તમારી મમ્મી ખીજાશે. તાર મમ્મી ખીજાય કે ના ખીજાય, હમણાં ફોન કરીને એને બોલાવું જ છું બેયને. હાવ એટલે હાવ આવવું હોય, આપીએ લઈ લેવાનું હોય. આ તો મેં વળી બધું પાથરી દીધું, નકર તો હું પકડાવી જ દેત કે આ તું લઈ જા ને આ તું લઈ જા. હા, અત્યારે આપી દ્યો ને, ગમે એ હાલશે. હા ગગલી બેન, આપી દ્યો ને.
નથી દેવી, પછી ક્યાં વાત રહી. હાલશે હાલશે, પાકું. દે ને હવે તું એ પાછી. હાલો, તો આ છે ને લીલા કલરની લઈ જા તું, ને આ લાલ તારી. તો મોતીની તો તોતને આપો. હા, હજી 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 કહું છું, સમજાવું છું, તોય પકડીને તો મોતીના જ બેઠા છે. એક કામ કરો, તારે કઈએ છે કરવાનું બધું? મારે તો હજી 2 દી પછી છે. જો જો, છે ને બધાય આઈટમો, 2 દી પછી છે ને અત્યારથી લેવા આવીશ. તારે કે દી છે? મારે હજી એક દીની વાર હે. એનો જેદી જોતી હોય તેદી કોકની વસ્તુ લઈ જવાય. અમારે 2 દીમાં જોતી હોય તો તમારી પાછી માગવી આવી અમારી જ વસ્તુ. હા, પણ મને એમ થયું કે બીજું કોક લઈ જાહે. હા, મારા મમ્મી એમ જ કીધું કે છે ને નકર કોક લઈ જાહે, ગગલી આંટી પાસેથી તું લઈ આય, એની પાસે છે ને મસ્ત મસ્ત છે ને, તો બધે લઈ જ જતા હોય દર વર્ષે. મારે ભાડે આપવાનું ચાલુ કરવું જોઈએ હવે. કઈ હું દર વર્ષે એમને બધા લઈ જાય, ભલે આપને કઈ વાંધો નથી, પણ આ બાધા બાધી કરે આપણા ઘરમાં ઈ ના મેર પડે. અને આ બેને એક દીનો ફેર છે ને, તો બે મોતીવાળી લઈ જાવ, વાંધો નહીં. પેલા આવડિયાને દઈ દઉં અને ઈ હે ને ન્યા હરખી રાખી નાખજે, એટલે સાંજે આવડિયા લઈ જા, બરોબર છે? હા, ઓકે, ડન. એક કામ કરીએ તો આઈ લઈ જાઓ, બરોબર? પછી જો મોતીવાળી ના મળે તો આ વાપરવા થઈ ને. જો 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 જો, ગજની ટીણી છે પણ કેવી સાલાક છે, મળી જ જાહે તો બોલો. મોતીવાળી ના મળે તો વાપરવી છે, બાકી નહોતી વાપરવી, મોતીવાળી વાપરવી છે. હા, તો મને અત્યારે મોતીવાળી આપી દ્યો. રાખજે હરખાઈએ. ઓલી વખતે દીધી હતી તો એન મોતી બધા એન વેરણ સેરણ થયા તા, પછી કરાવી પડી અમારે હરખી. ઓલી વખતે અમે નહોતા લઈ ગયા. આ કે દર વખતે થોડાક મકાન લેવાના હોય, બીજા લઈ ગયા હોય ને એનું કહું છું. ઓકે, હાલો, તો આ લઈ જાઓ. ના, આની પાસેથી મોતીની જ લઈ આવજે, અને જો મોતીની ના થઈ હોય ને હજી એને કામ હોય ને તો પછી લઈ જાજે અહીંથી હો. ઓકે ઓકે. બોલો લ્યો, એ કે આ ના મળે તો આ વાપરવા થાય તો એને વાપરવી હતી. તારી જેમ જ હોય ને બધા હોશિયાર. કાંઈ હોશિયાર નથી, તમારે બધા જેવી તો નથી જ.
હા, અમારાથી સળિયાતી છો એમ, અમાર જેવડી નથી.
તમને ભારી ખબર બધી. આમ નમ લાભ પૈસા વહી ગઈ. દર વર્ષે આવે ને દર વર્ષે જાય છે. આમ નમ વહી ગઈ હતી, કેમ નમ જાય તો? હોય રૂ, આપણે તો શું કઈ બોલી બોલીને જ વેણ બગાડવા. તો એમ નમ બગાડ, એમ નમ તો બગડે નહીં, બોલીને જ બગાડવા પડે. મારે તો હવે કાંઈ કેવું જ નથી, કહેવાનું જ બંધ કરી દેવું છે ને, આપણું કંઈ હાલતું નથી ઘરમાં. લ્યો બોલો, હું નથી હાયલું તારું? એક સોપડીને પેન લઈ આવી દ્યો ને. કા હવે તારીખ વાર ને હું નથી હાયલું ને બધું લખતી જાવ ને, કઈ યાદ હોય એવી યાદ શક્તિ છે મારી? હા, બાંધવા બેહસ તો એને બધું યાદ આવી જાય. હા, તો આ લખી નાખો ને એટલે પછી રોજ જોતી રહો એટલે પછી યાદ જ રહે એમ. એ જા ને હવે તું. હા, જાવ જ છું. એના ડીસું તો મૂકવા જાવી જો હે ને. હા, જા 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 જા. એન મજાક કરતી હતી હો, બહુ સિરિયસ ના લેતા. આ તો ખાલી મેં કીધું હાલો ને આજે અણી કાઢું, એન શાંતિથી જે દી જાતો તો મેં કીધું મજાક મસ્તી કરીએ. કાંઈ મકાન મકાન લેવું નથી, એ નસલનું છે આ તો. અને હવે હું મારા મિત્રોને વાતો કરી લઉં. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં આગળ દુનિયાની નવી કોમેડી સાથે.